એસીબીને એક બાતમી મળે છે કે માંડવી ચેકપોસ્ટ ઉપર એક આજે કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને દીવ તરફથી આવતા વાહનો જે હોય છે તે ઉના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી અહેમદ પુરા માંડવી ચેકપોસ્ટ ઉપર આ લોકોને ચેક કરવામાં આવી રહ્યા છે ને કોઈને કોઈ બહાને આ લોકો પાસેથી નાણાં પડાવવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા. આવી બાતમી મળે છે અને ACB દ્વારા તારીખ 30/12/2023ના રોજ ગીર સોમનાથ એસીબીએ અહેમદપુરા માંડવી જે ચેકપોસ્ટ ઉપર આ રીતે છટકું ગોઠવવામાં આવે છે અને આ છટકા દરમિયાન સ્થળ ઉપરના જે પોલીસ કર્મીઓ હોય છે તે એસીબીની ટીમને દેખીને આ લોકો ભાગી જાય છે. ACB team દ્વારા તેમનો પીછો પણ કરવામાં આવે છે. આ પીછા દરમિયાન મૂળ સંખેડા તાલુકાના મોટી છીપવાડ ગામનો અને હાલ ઉના રહેતો નિલેશ અભયસિંહ તડવીને આ એસીબીની ટીમ ઝડપી લે છે. આ એસીબીની ટીમ દ્વારા તેને ઝડપ્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવે છે અને તેની પાસે રહેલા મોબાઈલ જપ્ત કરવામાં આવે છે. આ મોબાઈલ જપ્ત કર્યા બાદ આ મોબાઈલમાંથી રેકોર્ડિંગ, કોલ રેકોર્ડિંગ નીકળે છે. કોલ જે રેકોર્ડિંગ નીકળે છે તેમાં PI જે ગોસ્વામી છે તેનું પણ ભ્રષ્ટાચારમાં તેનો પણ સાથ હોય તેવું આધાર પુરાવા મળે છે અને આધાર પુરાવા મળતાની સાથે જ ACB દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે છે. આ આધાર પુરાવામાં ઉના PI અને ASI સાથેના વહીવટ અંગે સંવાદો મળ્યા છે. આ મામલે આજે જુનાગઢ DYSP, Una PI અને ASI અને વચેટિયા સામે ફરિયાદ નોંધતા ગીર સોમનાથ એસીબીએ ગુનો દાખલ કર્યો અને ફરાર જે આરોપીઓ છે તે ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. એસીબીની ટીમે માંડવી ચેકપોસ્ટ ઉપર આ રીતે છટકું ગોઠવ્યું હતું અને આ છટકામાં જે તપાસ દરમિયાન નિલેશ અભિસિંહ તડવીને પકડી લીધા બાદ આ PI અને ASIનું નામ ખુલ્યું છે. ત્યારે આ બંને આરોપીઓ છે તે બંને આરોપીઓ હાલ ફરાર છે.
આ અંગે જાણવા જોગ તપાસ કરનાર જુનાગઢ એસીબીના ડીવાયએસપી બીએલ દેસાઈએ નિલેશ અભયસિંહ તડવી, ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ છગન સામે ફરિયાદ નોંધતા ગીર સોમનાથ એસીબીએ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમ મુજબ ગુનો દાખલ કર્યો છે. આ અંગેની વધુ તપાસ રાજકોટ એસીબી એકમના પીઆઈ જે એમ આલ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેનું અમદાવાદ એકમના એસીબી પીઆઈ કેબી ચુડાસમા દ્વારા સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. પકડાયેલા આરોપીઓના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવા તપાસ કરનાર અધિકારીએ કોર્ટમાં માંગણી કરી હતી. આ દરમિયાન તપાસ કરનાર અધિકારી બીએલ દેસાઈ, મદદનીશ નિયામક, જુનાગઢ એસીબી એકમ દ્વારા તપાસ દરમિયાન વધુ પુરાવાઓ આધારે પીઆઈ સહિત ત્રણ સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં નિલેશ અભયસિંહ તડવી, ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ નિલેશ કે ગોસ્વામી, એએસઆઈ નિલેશ છગન વિરુદ્ધ ભ્રષ્ટાચાર અધિનિયમની કલમ 7A, 12, 13(1), 13(2) તથા આઈપીસી કલમ 120B, 34 મુજબનો ગુનો નોંધી એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અને સાંજના સમયે એસીબી ટીમે ઝડપાયેલા આરોપી નિલેશ અભયસિંહ તડવીને ઉના નામદાર કોર્ટમાં હાજર કર્યો હતો અને નામદાર કોર્ટમાં 10 દિવસના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે આ તડવીને તારીખ 11/1/24ના 7 દિવસના રિમાન્ડ કર્યા છે. આ રિમાન્ડ મંજૂર કર્યા છે ત્યારે હજી પણ આ તપાસ દરમિયાન ઘણું બધું બહાર આવી શકે તેવી શક્યતાઓ છે. બસ એ જ, નમસ્કાર.